પડી રમે.
તારો જાણનારો નથી તારા ઘેર રે, હે જહુ ભાઈ ઝોપડી રમે.
આવો આવો મારા મારી રવિયાણે રાજા રાય બોલની મારો નગોનો નવમી નો ભીનો જાણો જાણો વર્તો આવે.
બાપુ
એ આવો બાપુ.
આવો
મજા બોલું છું. હું આવેલે વેળાના નોગોની ચેહર હવને મજા બોલું છું.
હાલા હાલા ના કરતો.
વગર પાવળિયા હું રાયમુલની માતા આઈ લ્યા.
આવો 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 મારી મારી નો ગોની જન્મ બાદરી આવો
હે ગોમે ગોમોના ભૂ ભક્તો, મજા બોલું છું.
મામા
અત્યારે આ ગોગો હસી રહ્યો છે એ હું ભગતની માતા બોલું છું ભાઈ.
ખમા તને.
હે ભાઈઓ, હવને મજા, મહેમાનો તમને મજા, મારી બુન કુમાસી મજા બોલું છું. વગર પાવળિયા હું રવિડા અબલાવાની ચેહર આવી ગયા.
અમે ભુવા ઠાકોરો મારી રવિયાણે અમને ભુવા ખોટ ખાલીને બેઠી
હે ભાઈઓ, કોટવાડાના મહેમાનો મજા બોલું છું. આ ગોગાને જમાડવા આવ્યા છો, એની મહેનતનું અત્યારે તો હાલવા આવ્યા છો. અને ઓયથી ઘેર જો અને 4-6 મહિના બને અને જો ગોગોથી વાપરાનો તો ડબલ ના હાલત હું ભગતની ચેહર ના કહેવું લે.
દયા ભાઈ દયા ભાઈ
ભલો ભાઈલો, મારી બુન કુવાસીને મજા બોલું છું.
વાહ ભાઈ વાહ.
અત્યારે આ રાવણામાં બીજુની માતા અત્યારે ફેરો મારું છું અને 2 મહિનાની ઓખમાં ઓહું પાડું છું.
બાપુ બાપુ
પણ વેલા તેલ ફૂલ સડીને આવો અને ગોગા આગળ પૂછજો, અને જો ગોગો એના જો વહુ ના લુખાય હું ભગતની ચેહર ના કેવું લે. વગર હું રાજાની ચેહર આવી લ્યા.
જેટલો ના કાસેલું.
ફોજ પડે ને વિષ્ણુ ઓગળી લોબી કરી હોય ને બટકું ભરીને ના ખાઈ દઉં તો રાધા ભગતની ચહેર ના કેવરો.
હા ભાઈઓ, હું અત્યારે બીજોની ગોડી ધૂણવા આવી છું લ્યા. વડાભાઈ મજા બોલું છું અને દેવમાં વિશ્વાસ અને વિશ્વાસ રાખજો. કોઈ દાડો તું બાપડા બચારા થવા દઉં હું શહેર ના કહેવું. અમે બુઆ મજા બોલું છું.
જોર ભુવા.
એ શેખલાના કાશીનો મજા બોલું છું. હું અત્યારે તમારા પાડોની માતા છું લ્યા. હે ભાઈઓ, ગમે ગમના મહેમાનો હવને મજા લ્યા. અને જેવા આયા છે એવા જો ગોગો મેલવા આવશે હું ભગતની માતા બોલું છું. લીલાભાઈ મજા બોલું છું, તરદાભાઈ મજા બોલું છું, હું તમારી માતા છું લ્યા.
બાપુ બાપુ.
અને આપણે બોલું અને તો વસ્તી જોતી નારદ હું રાધાની શહેર ના કહેવું.
ખમા ખમા.
મારી હેલ છે,
ભાઈ ભાઈ.
હું બીજોની ગોડી છું.
આવજે.
એ ભાઈઓ, હવને મજા, મારી ગુનોને મજા બોલું છું. એવું હું ચહેર હવને મજા બોલું છું. ભગત મજા બોલું છું. ચહેરાભાઈ મજા બોલું છું.
હું તમારો ગોદિયો દ્વાર ધોવાયો છું.
હે ઈશ્વર બુઆ, તમને પણ મજા. હે ભાઈઓ, હવને મજા બોલો.
મામા.
પાવળિયા વગાડ, હું બીજોની ગોડી ધૂણવા આવી છું લ્યા.
ભલે ભલે.
હે વડાભાઈ મજા બોલું છું. હે ભાઈઓ, હવને મજા બોલું છું.
વાહ વાહ.
હે ભાઈઓ, ખમા મજા. એવું ભગતની માતા હવને મજા બોલું.